આ પ્રકારની ટેબ્લેટનું વેચાણ એ નશા માટે માદક પદાર્થ તરીકે કરતા હોવાની હકીકત જાણવા મળે. આ પ્રકારનો જથ્થો વધુ તપાસ કરતા આરોપી નંબર બે વિજયભાઈ મથુરદાસભાઈ ગોંડિયા એના રહેણાંક મકાને ફરીથી તપાસ કરતા, ઝડપી કરતા વધુ પાંચસો ટેબ્લેટનો જથ્થો મળી આવે છે. આ બંને ટેબ્લેટ એક જ પ્રકારની અલ્પ્રાઝોલમની છે, જે ના માદક પદાર્થ તરીકે ગણાય છે. આમ કુલ એક હજાર જેટલો ટેબ્લેટનો જથ્થો sog અને ખંભાળિયાના ઇન્ચાર્જ પીઆઈ દ્વારા શોધી કાઢવામાં આવેલો છે.
દેવભૂમિ dhwarka જિલ્લાના jamkhambhaliyaમાંથી નશાના કારોબારનો વધુ એક પર્દાફાશ. jamkhambhaliya ખાતે રહેતા એક ડ્રાઈવરના કર્મચારીને sog પોલીસે પાંચસો નંગ નશાકારક ટેબ્લેટ સાથે ઝડપી લીધો છે. તેમજ અન્ય એક supplier આડેદ પાસેથી jamkhambhaliya પોલીસે વધુ પાંચસો ટેબ્લેટ સાથે ઝડપી પાડ્યો છે. sog પોલીસે ચોક્કસ બાતમીને આધારે તેલી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા ઇરફાન ઉર્ફે બાપુ અલારખા ઇસ્માઇલ શેઠા નામના યુવકના ઘરમાં દરોડો પાડતા જ વેચાણ અર્થે પોતાના મકાનમાં છુપાવીને રાખવામાં આવેલી નશાકારક ટેબ્લેટનો જથ્થો મળી આવ્યો. જે અંગે વધુ કાર્યવાહીમાં jamkhambhaliyaના પોલીસે અન્ય એક આરોપી વિજય મથુરદાસ ગોડિયા નામના શખ્સની અટકાયત કરી અને કબજામાંથી પાંચસો નશાકારક ટેબ્લેટ ઝડપી પાડી છે. નશા માટે ઉપયોગમાં લેવાતી tablets કબજે લઈને આ પ્રકરણમાં ખંભાળિયા police દ્વારા એનડીપીએસ હેઠળ તપાસ હાથ ધરી છે અને સંડોવાયેલા મનાતા અન્ય શખ્સોને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.